નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે આથો લાવવાની ઝંઝટ વગર એકદમ ક્રિસ્પી ઢોસા અને ઢોસાની સાથે ખાવાની મજા પડે એવી એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ભાજી બનાવીશું. તમે પણ એકવાર આ કોમ્બિનેશન જરૂરથી ટ્રાય કરજો, વારંવાર બનાવવાનું મન થશે, એટલા ટેસ્ટી લાગે છે. જો તમને આજની આ રેસિપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો સૌપ્રથમ એક તપેલામાં 1 કપ જેટલી ચણાની દાળ લીધેલી છે. જેટલી ચણાની દાળ લઈએ એટલા ચોખા લેવાના. બાસમતી ચોખા સિવાય તમે અહીં બીજા કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. તો 2થી 3 વખત સરસ પાણીની મદદથી આપણે ક્લીન કરી લેવાનું. તો મેં અહીં જીરાસર ચોખા લીધા છે. તમે જો ખીચડિયા ચોખા લેવા હોય તો તમે ખીચડિયા ચોખા પણ લઈ શકો છો. તો સરસ દાળ ચોખા જે છે આપણે ક્લીન કરી લીધેલા છે. ત્યારબાદ આપણે અહીં 1 કપ જેટલું દહીં ઉમેરી દઈશું અને દાળ ડૂબે એટલું પાણી ઉમેરવાનું. જો તમને દાળ અને ચોખા ફક્ત પાણીમાં પલાળવા હોય તો તમે ફક્ત પાણીમાં પણ પલાળી શકો છો. ત્યારબાદ ગ્રાઇન્ડ કરતા સમયે દહીં ઉમેરવી હોય તો ત્યારે પણ દહીં ઉમેરી શકાય, અત્યારે દહીં ન ઉમેરવી હોય તો. તો કવર કરીને 5થી 6 કલાક માટે આપણે સરસ પલળવા દેવાના છે દાળ અને ચોખાને. જો તમને સવારે નાસ્તામાં બનાવવા હોય તો તમે પૂરી રાત માટે પણ આ રીતે દાળ ચોખાને પલાળીને મૂકી શકો છો. તો 5 કલાક પછી દાળ અને ચોખા સરસ પલળી ગયા છે. તો અત્યારે આપણે વધારાનું પાણી જે છે એક ગ્લાસમાં અલગ લઈ લઈશું અને આ ખટાશવાળી દહીં જ આપણે ગ્રાઇન્ડ કરતા સમયે ઉમેરીશું. પણ બેટર જે છે એ વધારે ઢીલું ન પડી જાય, જેના માટે આપણે અહીં પ્રથમ આ રીતે ખાટી દહીં અથવા તો છાશ જે છે અલગ કરી લઈશું. હવે 2થી 3 બેચમાં આપણે દાળ ચોખાના મિશ્રણને જે છે એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ કરી લેવાના છે અને ગ્રાઇન્ડ કરતા સમયે આપણે જે દહીં અલગ કાઢી એ ઉમેરીશું અથવા તો પાણી ઉમેરી દેવાનું. જો તમે દહીંમાં દાળ ચોખા ન પલાળ્યા હોય તો ગ્રાઇન્ડ કરતા સમયે ખાટું દહીં ઉમેરી દેવાનું. જો તમારી પાસે ખાટું દહીં ન હોય તો એકાદ લીંબુનો રસ પણ ઉમેરી શકો છો દહીંની સાથે. તો બધા જ દાળ ચોખાનું મિશ્રણ જે છે એ સરસ વાટાઈ ગયું છે, એકદમ સ્મૂધ વાટવાનું છે. હળવું એવું ફેટી લઈશું અને કવર કરીને 10થી 15 મિનિટ જેવું આપણે રેસ્ટ આપી દેવાનું છે. તો સરસ ખીરું સેટ થાય ત્યાં સુધી આપણે ટેસ્ટી એકદમ ચટાકેદાર એવી ભાજી રેડી કરી લઈશું. જેના માટે કઢાઈમાં 5 મોટી ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે 2 ટેબલ સ્પૂન જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું અને અડધા કપ જેટલી ઝીણી સુધારેલી ડુંગળી પણ ઉમેરી દઈશું. તો લસણને વધારે બ્રાઉન નથી કરવાનું, સરસ સુગંધ આવે લસણની એટલે આપણે ડુંગળી ઉમેરી દેવાની. મિલાવીને સરસ મિક્સ કરી લઈશું અને કવર કરીને ડુંગળી સોફ્ટ થાય અથવા તો 2થી 3 મિનિટ જેવું આપણે કૂક કરી લઈશું.
અહીં જો તમને ડુંગળીને મિક્સરમાં વાટીને ઉમેરવી હોય તો તમે મિક્સરમાં વાટીને પણ ઉમેરી શકો છો. તો 2થી 3 મિનિટ પછી ડુંગળી જે છે એ સરસ સોફ્ટ પડી ગઈ છે. હવે અહીં 5 મધ્યમ આકારના ટમેટાને જે છે એ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધેલા છે, એ પણ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. કવર કરીને સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે કૂક કરીશું અથવા તો 5થી 6 મિનિટ જેવું ટમેટાને પ્રોપર ચડવા દઈશું. આગળ પડતું તેલ હશે તો ભાજી જે છે એ વધારે ટેસ્ટી લાગશે. તમને ઓછા તેલમાં બનાવવી હોય તો તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. ત્યારબાદ આપણે અહીં 1 ટેબલ સ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરીશું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને કેટલું તીખું ખાવ છો એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું. જો તમારી પાસે પાઉંભાજીનો મસાલો ન હોય તો તમે તમારા ઘરમાં મૂકેલો કોઈ પણ ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો છો. બધું સરસ મિક્સ કરીને મસાલાને એકાદ મિનિટ માટે આપણે સાંતળી લઈશું. કવર કરીને એકાદ મિનિટ મસાલાને કૂક કરી લેવાના. ત્યારબાદ અહીં 2 કપ જેટલા વટાણા અને બટાટાને બાફી લીધેલા છે, જેને સ્મેશ કરીને ઉમેરી દેવાના. તમને આના સિવાય બીજા કોઈ પણ શાકભાજી જેમ કે ફ્લાવર છે, બેંગન છે, જે આપણે જનરલી ભાજીમાં ઉમેરતા હોઈએ એ સાથે ઉમેરવા હોય બાફીને તો તમે એ પણ ઉમેરી શકો છો. મેં અહીં ફક્ત બટાકા અને વટાણા જ ઉમેરેલા છે. જરૂરિયાત મુજબ પાણી ઉમેરીને સરસ બધું સ્મૂધ કરી લેવાનું અને કૂક કરી લેવાનું છે. તો ચટણી સાથે તો આપણે ઢોસા જે છે એ ઘણીવાર ખાતા હોઈએ છીએ, બનાવતા હોઈએ છીએ. ભાજી સાથે ઢોસા જે છે વધારે ટેસ્ટી લાગે છે અને રૂટીન કરતાં થોડા અલગ લાગે છે. એકવાર આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો, તમને વારંવાર બનાવવાનું મન પડશે. તો કવર કરીને આપણે 4થી 5 મિનિટ જેવું સરસ કૂક કરી લેવાનું છે. મધ્યમ ગેસની આંચ પર ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો ભાજી જે છે એ સરસ ચડી ગઈ છે, તેલ પણ છૂટું પડી ગયું છે. સરસ મિલાવી લેવાનું. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથીને આપણે હાથ વડે ક્રશ કરીને ઉમેરી દઈશું. કસૂરી મેથીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો ભાજી જે છે આપણી રેડી થઈ ગઈ છે અને જે આપણે ઢોસા માટેનું ખીરું બનાવ્યું હતું એ પણ સરસ સેટ થઈ ગયું છે. તો ભાજીને હાલ આપણે કવર કરીને સાઈડમાં મૂકી દઈશું. તો બધા જ ખીરામાં અત્યારે હું ઈનો નથી ઉમેરી રહી, થોડું ખીરું જે છે એ અલગ કરી રહી છું. બાકીના ખીરાને આપણે ઢોસા માટે રેડી કરી લઈશું. બધું જ સરસ જે છે આપણે મિલાવી લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને પાણીની જરૂરિયાત જણાય, ખીરું જો બહુ ઘાટું હોય તો પાણી ઉમેરી દેવાનું જરૂરિયાત પ્રમાણે. મીઠું અને સાથે સાથે આપણે 1 ટેબલ સ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું. અહીં જો તમને બેકિંગ સોડા ઉમેરવી હોય તો તમે બેકિંગ સોડા પણ ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન જેટલી હિંગ અને 1 ટીસ્પૂન જેટલી હળદર પણ ઉમેરી દઈશું. ટોટલી ઓપ્શનલ છે, તમને સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો.
તમને ઝીણા સુધારેલા લીલા ધાણા ઉમેરવા હોય તો તમે લીલા ધાણા પણ ઉમેરી શકો. આદુ મરચાં ગમે તો આદુ મરચાં પણ ઉમેરી શકાય. એક પેકેટ ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી રહી છું અને જો તમે બેકિંગ સોડા ઉમેરતા હો તો 1 ટેબલ સ્પૂન જેટલી બેકિંગ સોડા ઉમેરી દેવાની. તો ઢોસા માટેનું આપણું ખીરું જે છે એ સરસ રેડી થઈ ગયું છે. એકદમ આ રીતનું જ ખીરું રેડી કરવાનું છે, વધારે ઘાટું ખીરું નથી રાખવાનું. તમે ખીરું જોઈ શકો છો, આપણે રેગ્યુલર ઢોસા માટે જેવું ખીરું રેડી કરીએ એવું જ ખીરું રેડી કરવાનું. તવાને પહેલાં એકદમ ગરમ કરી લઈશું, ત્યારબાદ હળવું એવું તેલ અથવા તો ઘી અપ્લાય કરવાનું અને પાણી છાંટીને ફરીથી તવાને જે છે આપણે ઠંડો કરી લેવાનું. અને તવાને જે છે આપણે કપડાની મદદથી ક્લીન કરી લઈશું. જો તવો બહુ ગરમ થઈ ગયો હોય તો તમે ગેસની આંચ એકાદ મિનિટ માટે બંધ પણ રાખી શકો છો. બહુ ગરમ તવો હશે તો ઢોસો પાથરવામાં તકલીફ પડશે, ઢોસો જે છે પ્રોપર પથરાશે નહીં. માટે ઢોસો પાથરતા સમયે તવાનું તાપમાન જે છે એકદમ સામાન્ય ગરમ હોવું જોઈએ. તો અહીં મેં ગેસની આંચ બંધ કરી દીધી હતી, ફરીથી આપણે ઓન કરી લઈશું. ઢોસો ઉપરથી એકદમ સુકાઈ જાય ત્યારબાદ આપણે ઘી, બટર કે તેલ તમને જે પસંદ હોય એ અપ્લાય કરવાનું અને સરસ બધી જગ્યાએ આપણે ફેલાવી લઈશું. તવો ફેરવતા ફેરવતા ઢોસાની જે છે બધે જ તરફ પ્રોપર કૂક કરી લેવાનું. અને વચ્ચેથી જો ઢોસો જે છે એ જાડો પાથરાઈ ગયો હોય તો આ રીતે એક્સ્ટ્રા બેટર જે છે એ હટાવી લેવાનું, કારણ કે આપણે અહીં દાળના ઢોસા બનાવેલા છે એટલે થોડુંક જે છે ઢોસું જે છે એ જાડું પાથરાય છે. તેમ છતાં ઢોસો જે છે એ ક્રિસ્પી જ બનશે. તો ઢોસો તમે જોઈ શકો છો બધે જ તરફ જે છે સરસ કૂક થઈ ગયો છે. તો આ રીતે આપણે તવીથાની મદદથી તવા પરથી ઢોસાને જે છે આપણે અલગ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો ઢોસો જે છે એકદમ ક્રિસ્પી બન્યો છે અને ભાજી સાથે જે છે વધારે ટેસ્ટી લાગે છે. તો તવા પરથી આપણે હટાવી લઈશું અને સર્વ કરી લઈશું. ભાજી ઉપર આપણે ઝીણા સુધારેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું, થોડુંક પ્રોસેસ ચીઝ અને બટર પણ મૂકીશું, વધારે ટેસ્ટી લાગે છે. તમને ચીઝ વગર પસંદ હોય તો તમે ચીઝ વગર પણ બનાવી શકો છો. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.